चैनल को सब्सक्राइब करिए, बेल आइकन दबाइए, ये वीडियो ज्यादा से ज्यादा लोगों तक पहुंचाइए।
હાલો. શ્રીમંત કરુણા સાગર ભગવાન કી, નરેશ સાગર મહારાજ કી, મહંત બશીર મહારાજ કી. મંચ પણ બિરાજમાન એવા જ્ઞાન સંપ્રદાયના વયોવૃદ્ધ મહંત શ્રી કૃપાલદાસજી મહારાજ, વાસઠ નિવાસી સંત શ્રી હરિપ્રિય મહારાજશ્રી અને મારા કાયમ પણ જ્ઞાન સંપ્રદાયના અન્ય સંત મહંતો અને ઉપસ્થિત ભાઈ ભક્તજનો, ભાઈ અને બહેનો, છેલ્લા ત્રણ દિવસથી ચાલતા આ જ્ઞાન યજ્ઞની અંદર મારું સદભાગ્ય નથી કે હું એ પ્રસંગમાં ઉપસ્થિત ન રહી શક્યો અને કદાચ હું હોસ્પિટલમાં ન દાખલ થયો તો કદાચ હું પણ દાખલ થઈ ગયો હોત એવી પરિસ્થિતિ મારી હતી તે દિવસે. છન્નીભાઈને મારે ખબર છે બધું આ પરિસ્થિતિ. આ જ્ઞાન ગંગાના ઘણા બધા પ્રકારો છે એમ તો, પણ કરુણાસાગર ભગવાને બધા એ પ્રકારોની કોઈ વાત જ ન કરી, કારણ કે વેદોની અંદર પણ જ્ઞાનની વાત આવે, ઉપનિષદની અંદર જ્ઞાનની વાત આવે, રામાયણ, મહાભારત, ગીતાની અંદર બધી જે વાતો જ્ઞાનની આવે એ જ્ઞાનની વાત તો બાપજીએ કરી જ નહીં. મારે શું કામ કરવું જોઈએ કે જે વસ્તુ અહીંયા પ્રતિષ્ઠિત છે જ, જે વસ્તુ અહીંયા ઉપસ્થિત છે જ, તો તે વસ્તુને મારે શું કામ કરવી જોઈએ? પણ જે વસ્તુ માટે હું આવ્યો છું અહીંયા એ પોતાના ચૈતન્ય સ્વરૂપને ઓળખાણ કરાવવા માટે. જેટલા બધા ધર્મગ્રંથો છે તેમાં કોઈ પણ ધર્મગ્રંથો એમાં ચૈતન્ય સ્વરૂપની વાત જ નથી આવતી. હું કોણ, મારો માલિક કોણ, મારે ક્યાં જવાનું છે અને અંતે મારું વિરામ ક્યાં છે, આ વાત તો કોઈ જગતની અંદર કોઈ પણ પુરુષે કરી નથી. એ વાત મેં અહીંયા લઈને આવ્યો છું. પણ આ જ્ઞાનની, આ સંપ્રદાયની એક દુઃખદ ઘટના એવી હતી કે છેલ્લા પચાસ એકસો ને પચાસ વર્ષ સુધી પણ આ ધર્મગ્રંથો એમ જ પડી રહેલા હતા. ભગવાન કરુણાસાગર કોણ છે, એનું સ્વરૂપ શું છે, એ શું લઈને આવ્યા છે, ક્યાંથી આવ્યા છે, કોઈ બાબતની વાતો દોઢસો વર્ષ સુધી આ ગ્રંથ એમ પરિસ્થિતિમાં પડી રહ્યા.
ઓગણીસો ને વીસની અંદર એની શરૂઆત કરી. ગુજરાતી ભાષાંતરની શરૂઆત કરનાર આપણા જેના સંપ્રદાય માટે, જ્ઞાન માટે શહીદી ઓળીને એવા પરમહંસ સુખાનંદ મહારાજશ્રીએ ઓગણીસો ને વીસથી એને શરૂઆત કરી. એકસો ને સાઠ વર્ષ સુધી ત્યાં ગ્રંથો પડી રહ્યા, પણ ત્યાર પછી સુખાનંદ મહારાજે જે પ્રયત્ન કર્યા, એની પાસે જે એક નાનો ગુટકો હતો, ચોપડી હતી ધર્મગ્રંથોની. sarsa માટે જ્યારે નીકળી ગયા ત્યારે એ નાનું સરખું પુસ્તક સાથે જ રાખતા અને વાંચતા અને રડતા અને કહેતા કે આ પુરુષને કોણ ઓળખી શકશે, આ વિશ્વના સર્જનહારને કોણ ઓળખી શકશે? પણ દુર્ગુર દુર્ભાગ્ય છે કે એ સર્જનહારને ઓળખવા માટે આપણે પાછી પાની કરી દીધી. અને સુખાનંદ મહારાજને જે જે પણ પ્રયત્ન કરેલા એના પ્રયત્નને નિષ્ફળ બનાવવા માટે અનેક પ્રયત્નો કર્યા. છેલ્લે તેને ખૂન પણ કરી નાખ્યું. કદાચ એ આપણે પાસે હોત તો આ જગત એને કાયમ પરનો જન્મ તો અત્યારે ક્યાં પહોંચી ગયો હોત. પણ કરુણાસાગર ભગવાને જે કંઈ વિચારસરણી હશે તે પ્રમાણે એ થયું હશે. પણ પરમગુરુ ભગવાન કરુણાસાગરે વિશ્વબ્રહ્મ વિધ્વંસ નીતિ ગ્રંથની અંદર કહ્યું છે, પણ કોઈ કાલ મહી ભવ ટવકે ચકવે જ્ઞાન હમેરા, જ્ઞાન સહિત જ્ઞાન સહિત અનભે અવિલોકિત, ક્યું ગ્રહે કપટ કુવેરા. કરુણાસાગર ભગવાન કૈવલ કરતા કરુણાસાગર કુબેર સ્વામીને કહે, તું ચિંતા શું કામ કરે, મારું જ્ઞાન તો ચકવે છે જ, અને ચકવે કરવા માટે એક સમય એવો આવશે કે જે ચકવે થઈ જશે. પણ આજે પણ હું તમને કહું છું કે ચકવે છે. જો એક પ્રયત્ન તમે આપણો એક વ્યક્તિ એક બીજા વ્યક્તિને કાયમ પણનું જ્ઞાન સમજાવે તો જે ચેનલ ચાલે છે ને તે ચેનલ પ્રમાણે જે થાય કામ, તો જગતમાં આજે પણ સંપ્રદાય કાયમ પણ ચકવે થાય. પણ એકસો ને પચાસ વર્ષ ગ્રંથો એમ જ પડી રહેલા હતા. પણ તે સમયના જે સંતો જે હતા, તપસ્વી રઘુરામજી મહારાજે આખા ગુજરાતની અંદર આપણા આ જ્ઞાનનો પ્રચાર કર્યો. સુરતમાં ઉમરાને પસંદ કર્યું. તો ઉમરાના ભાવિક ભક્તોના જે રજપૂત સમાજ છે, અમારો જે જે સમાજ છે રજપૂત સમાજ છે, એ રજપૂત સમાજમાં કહેવાય છે પરમગુરુ રજપૂત સમાજમાં પ્રગટ થયા, ના તપસ્વી રઘુરામ મહારાજ રજપૂત સમાજમાં પ્રગટ થયા. અને એ રીતે રજપૂત સમાજ એટલે એવો સમાજ છે કે કે જેની અંદર એક બી નાખવામાં આવે, એનું આરોપણ કરવામાં આવે તો એ વ્રત વૃક્ષ થઈને આ જગતને છાયા આપી શકે એટલી તાકાત રજપૂત સમાજમાં છે. એટલે તપસ્વી રઘુરામ મહારાજે પણ ઘણા બધા પ્રયત્ન કર્યા, આખા ગુજરાતની અંદર ફર્યા. સુખાનંદ બાપજી આખા ગુજરાતમાં નહીં, આખા ભારત વર્ષમાં ફરીને આ સંપ્રદાયનો વિકાસ અને વિસ્તાર માટે પણ આપ તો સૌ જાણો છો કે કરુણાસાગર ભગવાનનું જ્ઞાન કેવું છે, કઈ રીતે, એ બધું માવા તો કંઈ કહેવાની જરૂર છે નહીં, પણ જવાનું જરૂર એટલું છે કે હવે આ જ્ઞાન મળ્યું આપણને. કોઈ માણસને પારસ મળે અને એનો પારસનો ઉપયોગ ન કરે તો પારસની કંઈ કિંમત તો છે, પણ પેલા માણસની દરિદ્રતા જતી નથી. એટલે કૈવલ જ્ઞાનરૂપી જે પારસનું જ્ઞાન છે આપણને મળેલું છે, એ જ્ઞાનનો પારસનો ઉપયોગ કરીને પરમપદને મેળવવા માટેના આપણે પ્રયત્ન કરવા જોઈએ છે. પણ બાપજીએ કીધું કે ઘણા સંતોને ખોટું એ સમજાવવાની ટેવ છે. કેટલાક સંતો તો પરમગુરુને અલ્પજ્ઞ તરીકે ઓળખાવે છે. અલ્પજ્ઞ એટલે શું કહેવાય? ચૌદ લોકનું જે જીવન જે છે એ સર્વજ્ઞથી આવી રહેલું છે. એ નિરંજન સુધીના પુરુષનો જે હંગ છે એ અલ્પજ્ઞ હંગ છે. અને પરમગુરુના હંગને જો આપણે અલ્પજ્ઞ હંગ ઘટાવીએ તો એ એ સંતમાં કેટલી ગ્રંથોની સમજણા છે. તો એવા પુરુષો પણ આપણા સંતના પરમગુરુના સ્વરૂપને અલ્પજ્ઞ સ્વરૂપ તરીકે ઓળખાવે તો મને તો એમ જ લાગે છે આને તો ડૂબી મળવું જોઈએ. એમ કહું, આ પુરુષ કોને કહેવાય? આ પુરુષને શું કહેવું આપણું? કરુણાસાગર ભગવાને તો ભગવાન પણ નહીં હું ન કહેવાય, હું તો એમ કહેવું છું એને સર્જનહાર જ કહેવાય. સર્જનહારનું બીજું સ્વરૂપ જ છે. જેમ આપણા જેમ વરસાદ પડે છે, વરસાદની અંદર વાદળ ન હોય તો વરસાદ કદી પડતો? વરસાદ તો સઘન ઘનમાંથી પડે છે, પણ વાદળ એનું માધ્યમ છે. વાદળ એનું માધ્યમ છે. વાદળ બંધાય તો જ એ વરસાદ પડે. તેમ પરમગુરુ જો પ્રગટ ન થાય ને તો કૈવલનું જ્ઞાનનું આરોપણ કોણ કરે? એમ કે કૈવલનું એક બીજું સ્વરૂપ છે. બાપજી કીધું ને, મેં પણ અત્યારે ચોપાઈ ગઈ, સાંઈ સ્વરૂપ રહે સદા રહે ડગમગે નહીં કદા, સંત તેનું રડા. સંત કયું છે? કૈવલ કરતાનું હૃદય જ છે, એ સંત છે, એ જ પરમગુરુ છે, એ જ કૈવલ કરતા છે. આવું જ્યારે સમજશે ને ત્યારે જ હું તો એમ કહું છું કે આ જગતની અંદર કાયમ પણનો વિકાસ થશે. આજે છેલ્લા ત્રણ દિવસથી આ જ્ઞાન ગંગા વહી રહેલી છે, તેમાં આપ સૌને તરબોળ કરનાર દરેક સંતોનું મને આજની તબક્કે આભાર માનીને વિનંતી કરું છું. પણ એક સાથે ટકોર પણ કરું છું કે સંતોને જે પરમગુરુના જે દીવડાઓ છે, સંતો એટલે પરમગુરુના જે દીવડાઓ છે, એ દીવડાઓ જ્યાં સુધી પ્રકાશિત ન થાય ત્યાં સુધી જ્ઞાનનો વિસ્તાર થવાનો નથી. એટલે સંતોને મારી એક જ વિનંતી છે, તમે જ્યારે આપણા હરિભક્તો કથા કરવા માટે બોલાવે અને ત્યારે કથા કરીને પાછા તમે સોડાઉન જાઓ, એવી તમે જે ક્રિયા કરો છો એ ખરા બરાબર છે નહીં. તમે અઠવાડિયામાં નક્કી કરો કે એક ગામની અંદર આજે એક ભક્તને ત્યાં જવું અને ત્યાં સત્સંગ કરવો, ખર્ચો બરચો જોઈએ તો અમે ઉમરા મંદિર જ પહોંચાડીશું, પણ તમે એટલું જરૂર કરજો કે એક ભગતને ત્યાં જઈને, ધારો કે અહીંયા ભીમરા છે તો ભીમરામાં એક ગામમાં તમે જાઓ, ત્યાં સત્સંગ કરો, એનો ખર્ચો પણ અમે પહોંચાડીશું. પણ આવું કંઈક કરો, દરેક સંતો મારા અહીંયા ઉપસ્થિત છે તો જ આ કાયમપણનો જે વિકાસ છે એ થશે. કારણ કે તે વખતના સંતો ગ્રંથો નહોતા છતાં પણ સંતોએ જે મહેનત કરેલી એનું આજે પરિણામ જોઈ શકે છે. તમે ઘરે બેઠાને જમીને ખાવાનું મોજ મજા કરો એ હવે ચાલે તેવું નથી. એટલે મારા વિનંતી છે, માફ કરજો, પણ મારી સંતોને એક ટકોર છે કે તમે પણ આ રીતે, અમે તો કરીએ છીએ, જયપુર સુધી પણ પ્રકાશન કરવા માટે અમે દોડીએ છીએ. અત્યાર સુધીમાં જેટલા પણ પ્રકાશન થયા છે એ ઉમરા મંદિરમાં થયા છે. લગભગ લાખો રૂપિયા ખર્ચીને અમે આ પ્રકાશનને મહત્ત્વ આપીએ છીએ. એટલે પ્રકાશન વગર, જ્ઞાન વગર કોઈ આપણે વિસ્તાર કરી શકશું નથી. અને તું માટે સમય વધારે થઈ ગયો છે કે એવું નથી. હવે આપણે આરતી કરો.